મને આજે પડી ગયું સવાર, મસ્તી સુરજ દેવ ઉગી ગયા છે. એટલે આપણે ધાણા નીંદવા પહોંચી ગયા છીએ. પપ્પા અને મમ્મી નીંદે છે ધાણા. જોઈ લો આપણા ધાણા, ધાણા નીંદવાનું ચાલુ છે. છે રાયડો આપણો. ગામમાં ચાલો મળીએ મસ્ત. બેન થઈ ગયા છે નરવા. હવે આવશે પાવર, પાવા જવાનું છે વાડીએ. આવી ગયા છીએ વાડીએ. આજે પણ લાઈનો પાથરવાની છે, કેનલનું પાણી લાવવાનું છે. આજે નવી લાઈનો ભરીને લાવવાની. અત્યારમાં નવી લાઈનો ભરીને લાવ્યા છીએ. હવે આવશે ટ્રેક્ટર. કાલે બગડી હતી મોટર. હેલો, ઓ નો પ્રોબ્લેમ. નવો ફ્યુઝ હવે લગાવી દઈએ. ફ્યુઝ ચાલુ થાય છે કે નહીં જોઈ લઈએ. પાણી હવે જવાનું છે બીજી વાડીએ. આવી ગયો છે રાયડામાં નાખવાનો પાવડર. મારો ભાઈ પાણી મારે છે. એલી આવી ગયું છે ડેટકાનું પાણી આપણે કેનલનું. બગલા પણ નાસ્તો કરવા આવી ગયા. પડી ગઈ છે હાઈ. આપણે પાવાનું રહ્યું છે થોડુંક. હવે મળીએ છીએ નવા વ્લોગમાં સવારમાં.